ચાલો તો મિત્રો, જો આપણે આજે દિવાળીની સાફ સફાઈ માટે આપણે રસોડું લીધું છે. અને રસોડામાં એટલી ઝીણી ઝીણી વસ્તુ છે ને કે આપણે થાકી જઈએ એટલી ઝીણી ઝીણી વસ્તુ હોય. પહેલા નંબરમાં તો આપણે આખો આર્ય ભર્યો હતો ને, આખો આર્ય જો આપણે સાફ કરવાનો છે, જો તમે જોઈ શકો છો મિત્રો. કારણ કે પહેલાં તો મેં બધું આ રીતના ધોઈ અને આખું રસોડું મારે લાદીવાળું છે એટલે પાણી નળી મારીને પહેલાં આખું રસોડું ધોઈ નાખ્યું છે. હવે નીચે પોતાનો વારો છે, પાણી બધું બહાર કાઢીએ છીએ. અને આટલો બધો સામાન જો તમે જોઈ શકો છો, કારણ કે આટલો બધો સામાન આમાં છે ને, આ બધું જો બધું રસોડામાં જ ગોઠવવાનું છે. ચાલો, જો અત્યારે દિવાળી આવી છે અને આપણે જો ત્યાં દિવાળીની સાફ સફાઈ ચાલુ છે, કારણ કે બધા અત્યારે દિવાળીનું બધું જે હોય જૂનું બધું કાઢી નાખતા હોય, સાફ સફાઈ કરતા હોય. તો તમે જોઈ શકો છો મિત્રો. પછી આપણે બહાર છે ને થોડોક મમરા ને એવું બધું પડ્યું હતું ને, તો આપણે બહાર નાખી દીધું ને, તો જો ચકલાને બદલે જો કાળી ચકી આવી છે અહીંયા ચણવા માટે. તમે તમે જોઈ કરો, મેં જમ્પ કરીને એમને જઈને લીધા છે, તમે જોઈ શકો છો. જોઈએ અને તમે આને શું કહો ખબર નહીં, અમે તેને કાળી ચકી કહીએ છીએ. તો હે ને જો મમરા ખાવા માટે આવી ગઈ છે, મેં ત્યાં ચેવડો નાખો નાખ્યો છે. તો મિત્રો તમે કોમેન્ટ કરો કે જો તમારા ગામમાં આવા કેટલાક ઢોર રેઢિયા રખડે છે. જો અમારે જો આ રીતના રોજ સાંજ પડે અને આ રીતના જો ખોટિયા અહીંયા આવી જાય છે, અને એ ઝાડવામાં જો અમારે જે આગળ ઝાડવા આવેલા છે તેમાં જો માથા મારે છે, તમે જોઈ શકો છો. કારણ કે આનો ત્રાસ એટલો બધો છે, કોઈ માણસને પણ આ ઉલારીને જો આ રીતના નાખી દે. અત્યારે તો આ ઝાડવામાં માથા ગહે છે, પણ આનું કંઈ નક્કી નહીં, આ કંઈ માણસને ઉલારી નાખે. એટલે જો તમારે આનો ત્રાસ કેવો છે તો જરૂરથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો તમે. હી હી કારણ કે આનો એટલો બધો ત્રાસ વધી ગયો છે, માણસને હાલવું પણ મુશ્કેલ બની જાય છે. હે હી હજી એક બીજું તો સામે ઊભું છે, તમે જોઈ શકો છો મિત્રો.
અને આજે છે કાળી ચૌદશ મિત્રો, તમે જોઈ શકો છો. કારણ કે અમારે જો રંગોળીની રીતના કંઈ નહોતું કર્યું, કારણ કે અમારે એક અમારા ભાઈમાં છોકરો ઓફ થઈ ગયો છે, એટલે અમારે કંઈ દિવાળીના તહેવાર જેવું છે નહીં અત્યારે. જોઈ શકો છો જો સામે સાઈડ એટલે આજે કાળી ચૌદશના નિવેદ હતા, એના માટે જો બધા બહારથી નિવેદ કરવા માટે આવ્યા છે. અને હવે નિવેદ કરીને અત્યારે રાતે જો ગાડી લઈને જઈએ છીએ. તમને ગાડી દેખાતી હશે આમ છેટે દૂર, કે એ લોકોનું ત્યાં મઢ છે, એટલે મઢમાં ત્યાં દર વર્ષે કાળી ચૌદશના દિવસે નિવેદ કરવા માટે આવે. ને આ છે અમારા હનુમાન બાપાનું મંદિર. અને કાલે ત્યાં રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, તમે મિત્રો જોઈ શકો છો.